અમારો વફાદાર કૂતરો પણ છે. તો કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાને હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું સુરત. સુરત આપણે જવાનું છે કપડાની ખરીદી કરવા. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો આપણી સવાર પડી ગઈ છે સુરતની અંદર. આ તમે જો સુરતના રસ્તા જો મિત્રો, ઊંચી ઊંચી બિલ્ડિંગ અને આપણું મકાન ન્યા છે, આપણું ને બીજાનું. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. અને આપણી સાથે છે વિશાલભાઈ કુમાર, તમારું હાર્દિક સ્વાગત છે. એમ ને? તો મિત્રો આપણે પૂગી ગયા શ્રી રોયલ હોર્સ બીબી ડાંગરના તબેલે. તમે જોવો ઘોડા, ભાઈ બાકસ જ છે. આ તમે ઘોડિયું જુઓ, કરોડો રૂપિયાની ઘોડિયું છે, બગલાની પાક જેવી છે, એકથી એક સળિયાથી. એમાં આ એક નંબર છે મિત્રો, જુઓ તમે હાઈટ ગજુ, એનું લુક, એનું કન્ડિશન, આનું પણ જુઓ છે ને મિત્રો, એક નંબર બધી. આ આળસ માવડે છે. છે ને મિત્રો બધી એક નંબર બગલાના પાંખ જેવી. રોયલ હોર્સ બીબી ડાંગર, આ એનો તબેલો છે મિત્રો. ચાર ઘોડીઓ છે, ઓલી બે ઘોડીઓ છે, ત્રણ ઘોડીઓ છે અને વસાળા છે આ વછેરી. આ મિત્રો લાઈનની વછેરી છે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહી ગયો. આપણે છોડીશું ત્યારે પણ આપણે રીલ બિલ ઉતારશું અને બ્લોગ પણ ઉતારશું. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જો મિત્રો છે ને એક નંબર. અહીંયા મિત્રો હાંકવા બાકવાનું નહીં, ખાલી ઓનલી ફોર વરાજા માટે છે. અને આ કાંઈ બહુ હાલી પણ ન વાગે, તળવાઈ જાય. આ પગની સફેદ ઘોડી નબળી જ હોય, અમુક ઘોડી ભાગ્ય હોય એવી. આ છે કેહર, આ છે બાવળી. અને આ જો મિત્રો આ ગાડી સ્પેશિયલ ઘોડા માટે છે, ઓનલી ફોર ઘોડા માટે છે, હેરફેર કરવાની. તમે વિડીયો બનાવતા શરમાવશો? તમે વિડીયો બનાવતા શરમાવશો?
થોડી શરમ નથી આવતી મને, કોઈની નથી આવતી.
બસ નહીં શરમાવાનું, નહીં શરમાવાનું, બસ એમ.
નહીં શરમાવી, નહીં શરમાવી,
આપણે કોઈ ઘરે નાખી જાય ના, એમ નહીં શરમાવાનું તો વાંધો નહીં.
નહીં નાખી જાય, નહીં શરમાવી,
તમે વિડીયો બનાવતા શરમાવશો?
નહીં શરમાવાનું, નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું. દાણા કોઈ નાખી જાય? નહીં નાખી જાય. તો મિત્રો વશેરી ટ્રેન ટ્રેન આવ્યા છે ને ટ્રેન કરે છે. આ ક્યાં? આ કોણ હે? અરે આવ મામુ આવ, કેમ છે?
પંછી. Hi guys.
આ હું એ કેમ છે મામુ? આ કે મામુ વયો જાય, મેં કીધું જાય નહીં. તો મિત્રો અત્યારે વશેરી થાય છે ટ્રેન, તમે જોઈ શકો છો બીબી ડાંગરની. કેમ છે? શાંતિ? તો વાંધો નહીં. અરે મજા મજા કયો. આવ મિત્રો આવ, કેમ છે સુદામા? જો મિત્રો આવી રીતે કાંઈક ટ્રેન થાય છે વશેરી. પેલા તો આને ભડકવાનું કાઢવાનું હોય, ટ્રાફિકમાં હાંકવાની, સશક્ત જવી પડે. એ ભરતભાઈ બે શબ્દ કાક કયો.
હું શબ્દ બોલો, તમને સમજાય ને મારો શબ્દ.
આયા ભાઈ આવો આઈન કોઈ
અહીંયા લ્યો, મારે એમાં છે આ બાજુ ઘોડી, તમારે આ બાજુ જવું જોઈએ.
એવું છે. હાલો તો એન કરવી. હવે કયો અમારા મિત્રને બે શબ્દ. તમે આ વશેરીની ટ્રેન કરો છો, પેલા તો આને શું કરવું પડે આપણે ટ્રેન કરવા માટે?
હા, ટ્રેન કરવા માટે હારા ઉસ્તાદ જોવે પેલા, જેવા કે આપણે ઇરફાનભાઈ છે, આપણે એકો ઘોડાનો જે આપણી સામે છે કે જે એકો ઘોડો કોઈથી ટ્રેન ત્રણ ચાર જણા ઉસ્તાદ ફરી ગયા પણ કોઈથી થયો નહીં, ત્યારે ઇરફાનભાઈ આપણો ઘોડાનો હાથ ઝાલ્યો હતો અને એને બનાવી દીધો.
રિઝલ્ટ એનો હાલ તો નતો.
એટલે આપણે ઇરફાનભાઈ ને પેલી સોય ઇરફાનભાઈ રહે છે. ઇરફાનભાઈ ના પાડે તો ગમે ને બીજાને આપણે કહીએ કે પણ ઇરફાનભાઈ આપણે સંબંધ એવો છે ના ન પાડીએ કે.
હા,
એટલે ઇરફાનભાઈ, આપણે હાલમાં આપણે સમય કેટલોક લાગે એમ?
એમાં ભાઈ છે ને ઓછામાં ઓછા વીસ થી પચીસ દિવસ લાગે અને મોટી રેવાલ માટે બે થી અઢી મહિના જોઈએ ત્યારે કમ્પ્લીટ રેવાલ બને એની.
હા, અને જે આપણે એકો ઘોડો હતો આમ લગામમાં તમે આમ કેવી રીતે કંટ્રોલ કર્યો એમ?
એના માટે ભાઈ છે ને ઉપર બેસીને એને સેટ કરવો પડે અને માઇન્ડ હારે સેટ થવું પડે. પછી એકો ઘોડો એને માઇન્ડમાં આપણે શાંતિથી બનાવ્યો એમ, મારકૂટથી ઘોડા ન બને, દિમાગથી ઘોડા બનાવો.
એટલે એકાબીજાનો આમ જીવ મળવો પડે ટ્રેનરનો અને આપણે ઘોડીનો,
હા, એની નફ્સ એક થઈ જાય ને ત્યારે ઘોડો બને.
ત્યાં ટ્રેન થાય. જો મિત્રો અત્યારે ઝીણી હાલમાં નાખે છે.
હવે આમ જો વિવેક લઈ લે.
અને દર્શક મિત્રો જોઈ તમે આવી રીતે કાંક ટ્રેન કરે છે ઇરફાનભાઈ. અને મિત્રો આમાં જો ટ્રેન કરવી હોય તમારે તો આમાં અજાણ્યા કોઈને બેહાડાય નહીં, આમાં ખબર ન પડતી હોય એવા વ્યક્તિને ન બેહાડાય, એટલે આપણું જનાવર ટળી જાય. અને આમાં બધું નોલેજ હોવું પડે કઈ રીતના ટ્રેન કરવી. અને પેલા તો એને દોરીમાં નાખવી પડે, ગોળ કુંડાળામાં પાડવી પડે, એ રીતનું બધું હોય. આમાં પ્રોસેસ ઘણી આવે. અને આ તમે જુઓ મિત્રો, અત્યારે નાની હાલમાં હાલે છે, ઝીણી હાલમાં. પરબારી આને છૂટમાં ન નખાય. અને પેલા તો એને ઝસક કાઢવી પડે, જે વાહનથી બીવે છે એ ભડક કાઢવાની છે.
મોદી ઢહડાડો.
અને તમે જો મિત્રો, અમારી ઘોડીની સાથે અમારો વફાદાર કૂતરો પણ છે. હું કે આવડે વફાદાર રોકી
આપણે તો કૂતરાના પ્રેમી જોઈએ.
અશ્વ પ્રેમી નહીં.
એને ટ્રેન કરો, વાંહે ટ્રેનર અશ્વ પ્રેમીમાં તો ઢહડે છે.
જો મિત્રો અત્યારે સર સાથે અમારે કૂતરાને પણ ટ્રેન કરવા આપણે મોદીભાઈ આવ્યા છે સ્પેશિયલ હોટી લઈને.
અશ્વ પ્રેમી બનવામાં ઢહડાવું. મોદીભાઈ નો કોન્ટેક્ટ કર્યો, ટ્રેન કરો. અશ્વ પ્રેમી બનવા માટે ઘોડી હારે ઢહડાવવું પડે ત્યારે અશ્વ પ્રેમી બની.
અને ટ્રેન અને કૂતરા ટ્રેન કરવા હોય તો આ ભાઈઓનો સંપર્ક કરો તમે. જો મિત્રો અહીંયા ધીમે ધીમે એને હાલમાં નાખે છે, વધારે સ્પીડ વધારે છે એની હિસાબે આવું બધું કરે. થોડીક બિસ્કામાં પડે અને થોડીક આમ અટક પણ કરે. આની સાથે બધું પ્રેમથી કરવું પડે, અજડાઈથી કોઈ વસ્તુ થતું નથી.
આકો ખાયો ખા ખાયો કાકો છે.
ક્યાં જવું છે?
તમે આડે ભેગા હોજો ભાઈ.
અને મિત્રો, જો તમારે ટ્રેન કરવું હોય તો બહુ આમાં સાહસ કરવું પડે. અને એમાં તો પાછું સિટીમાં સિટીમાં તો બહુ માથાકૂટ વાળું, વાહનથી પણ ભડકે અને ક્યાં જાય એનું કંઈ નક્કી ન હોય. અને આમાં બધું રિક્સ લેવું પડે. અશ્વાને પણ રિક્સ હોય અને આપણા અશ્વને પણ.
તો ગાડી ક્યાં આવે? ગાડી વચમાં રોડમાં લઈ જાવ હોય તો આ ઉલાળતા જા.
ઈ નથી મોકલવી કરી ઈ કરી કે નથી.
હાલો.
બેટો બેટો ચાલો બેટા, એસે નહીં કરતે. કન્ડિશન પણ એક નંબર આવ્યું નાનું ગજુ પણ આ ઓલી ઘોડી કરતા નીકળતી છે. હે હમ
એ તો ઘાટ છે ભાઈ. બે દાંત.
હા, નુકરી કેવા ગલ છે ઈ, પણ ઈ ગલ હમ ઈ ગલ કઈ આવે નહીં.
ગુલાબી છે.
ગોલ્ડન નુકરી.
ગુલાબી એને આંખ જો.
બસ આ એક ઠાણ દીધું રેડી, બાકી બધા વિચારા બગડી ગયેલા.
વિડીયોમાં આપણું કાઢ્યો.
હોય એવું કેવાનું હોય. એક રિઝલ્ટ સારું પડ્યું.
આ વિડીયોમાં આપણું કાઢે છે.
એમ નહીં, બાવળીને એક રિઝલ્ટ સારું પડ્યું.